પિતા ગાય ને ચાલી વર આખી દુકાન કોઈ દિવસ ક્યાંક ફરિયાદ નહીં હું સમજી ગયો સાહેબ ને પૂછો હું પૂછી લે તો ગલ સાહેબ ને હું દેવા આવ્યો હું કે તને આરા માણા જો દુકાન તમારી વ્યવસ્થિત છે આ કો બરાબર છે પણ હું હવે જવાબ જે તપાસ કરીને ગાર્ડીને આ દુકાન આવી છું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ એ મને હુકમ કરી દેશે એટલે કે પગલા લે હા ના જ તમે કંઈ કરી શકો એમ છો મારા સાહેબ દરખાસ્ત ને કાબલ ને પરિપત્ર તો સરકારી વાત એનો કોઈ મતલબ નથી આ જે ચાર પાંચ અનાજ માફિયા વિસાવદર ની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે છે એને આવડું મોટું સરકારી તંત્ર કરી શકે એમ છે તમારાથી કઈ થશે સાહેબ આપ મારે હું બોલું મારી કઈ શબ્દો નથી સાહેબ માફિયાઓની તમે વાત જ જવા તો તમારાથી કંટ્રોલ નહીં કઈ આપ ગરીબના પેટનું અનાજ છો જાય સાહેબ આપણને પેટમાં તો દુખવું જોઈએ

તમે બેન છે બેન કરી દેસ ઈ કોઈ ચિંતા નથી ઈ રહી જાય ઈ તમે રહી જાવ બહુ આ છોકરા બેઠા છે મારું કોઈ જે કઈ કપા ને દબાવી અને પાંડાય વિતરણ કરવા નો જાય રેગ્યુલર વ્યવસ્થિત વિતરણ પૂરું ઓગસ્ટ નું કરો ચલણ ભરેલું છે ને દાદા એમાં છૂટા કરો પછી ચાર છોડે તો વાંધો નઈ